રાજ્યમાં ભારે વરસાદથી જળાશયોમાં પણ પાણીની આવક થઈ છે. રાજ્યના એકાવન જળાશયો હાઈ એલર્ટ પર મુકાયા છે. રાજ્યના નવ ડેમ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. બાર જળાશયો વોર્નિંગ પર રાખવામાં આવ્યા છે, જ્યારે સરદાર સરોવર ડેમમાં ચોપન પોઈન્ટ છ ટકા જળસંગ્રહ થયો છે. સરદાર સરોવર ડેમની સપાટી એકસો એકવીસ પોઈન્ટ શૂન્ય આઠ મીટરે પહોંચી છે. રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિમાં જળાશયોમાં પાણીની આવક થઈ છે. રાજ્યના એકાવન જળાશયો હાઈ એલર્ટ પર મુકાયા. રાજ્યના નવ ડેમ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. બાર જળાશયો વોર્નિંગ પર રાખવામાં આવ્યા. સરદાર સરોવર ડેમમાં ચોપન પોઈન્ટ છ ટકા જળસંગ્રહ છે. તો રાજ્યના એકાવન જળાશયો હાઈ એલર્ટ પર છે. હાલમાં રાજ્યના નવ ડેમ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. તો ખાસ બાર જળાશયો વોર્નિંગ પર રાખવામાં આવ્યા છે.